રિસ્ક લઈ લઉં છું તમારા માટે જોવા માટે કે આ પાણીની જે લહેરો અહીંયા સુધી. હેલો મિત્રો, અમે નીકળી ગયા ટ્રાવેલિંગમાં અને દીવમાં જવા માટે નીકળી ગયા છીએ. હાલમાં અત્યારે ટાઈમ જોઈ લઈએ તો અત્યારે હાલમાં વાગ્યા છે, તમે જોઈ રહ્યા છો બાર ને ત્રીસ. તો ફાઇનલી અમે બધા નીકળી ગયા છે, આશીષભાઈ, અમિતભાઈ અને તરુણભાઈ. તો અત્યારે હજુ કાંઈ રૂમનું કોઈ બુકિંગ નથી થયું અને રાતનું ટ્રાવેલિંગ છે, ઠંડી વધારે છે અને આ સુમસાન રોડ તમે જોઈ રહ્યા છો. અત્યારે કાર લઈને નીકળી ગયા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો, હજુ આગળ તમને ઘણું બતાવવાનું છે અને ઠંડી પણ પુષ્કળ છે. અને ચાલો નીકળીએ હવે. ત્યાં જઈને શું પ્લાન છે, કઈ રીતનું રૂમ બુકિંગ કરવાનું છે એ કોઈ અમને આઈડિયા છે નહીં. સમથિંગ સવારમાં સાત વાગ્યાની આસપાસ દીવમાં એન્ટ્રી થઈ જશે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, ફાઇનલી અમને રૂમ મળી ગયું છે અને બપોરના એક વાગ્યા છે. તો ચાલો, આ અમારું બેડ, અહીંયા અમારા બેગ ને એવું બધું પડ્યું છે અને બહારનો વ્યૂ તમને બતાવું. આ કેવો મસ્ત મજાનો બહારનો વ્યૂ આવી રહ્યો છે. અને આ અમિત શું કરે? એટલે અમિત, તું શું કરે? કોકડા કરે?
ઘોઘરા કરવું ગળું પકડાઈ ગયું.
હા, તો આ બહારનું કેવું મસ્ત મજાનું વ્યૂ તમે જોઈ રહ્યા છો. અને આ અમારો રૂમ, અહીંયા આ રૂમમાં એક એલસીડી ટીવી અમને કનેક્ટેડ આપેલું છે. અને આ નાની મોટી અમારી જે જરૂરિયાત વસ્તુઓ, પોકેટ ફોન વગેરે, આ અમારા સ્વેટર, આ બેડ અમારું બધું. અને ફાઇનલી હવે રૂમ મસ્ત મજી મળી ગયો છે. તો અહીંયા બાકીની વસ્તુઓ બધી બેગ ને એવું અમે અહીંયા રાખી દીધું છે. નીચે બધા બેગ પડ્યા છે થોડા મોટા. તો મિત્રો, રૂમ તો બેટર મળી ગયું છે, પણ હવે જમવાની તૈયારી કરવાની તૈયારીમાં છીએ. જોઈએ હવે આગળ જાશું તો શું આપણને જમવાનું મળશે.
નાનો દાંતિયો.
અને નાનો દાંતિયો વાં પડ્યો છે. તો હવે થોડીક વારમાં જાશું બધા. એક ભાઈ નાહવા માટે ગયા છે, બે લોકો તૈયાર થઈ ગયા છે અને થોડીક વારમાં નીકળીએ છીએ. તો ચાલો, અમે બધા હવે ટ્રાવેલિંગમાં નીકળી ગયા છીએ અને ક્યાં જાશું એ હજુ અમને ફાઇનલ છે નહીં.
તરુણભાઈ ડ્રાઇવિંગ કરે છે, અમિતભાઈ અને આશીષભાઈ બંને લોકો પાછળ બેઠા છે અને આ રોડ અહીંયાથી આગળ જશે. તો હજુ અમને આગળ જઈને શું કરવાના છે અને ક્યાં જવાના છે એ અમને કન્ફર્મ છે નહીં. અમે લોકો નીકળી ગયા છીએ, જમવાનું પણ બાકી છે અને ત્યારબાદ હજુ આગળ અમારે થોડા મોટી શોપિંગ પણ કરવાની છે.
હાલ હવે તું ક્યાં લઈશ?
સામે ટ્રાફિક થઈ ગયું છે અને એકદમ ભીડ થઈ ગઈ છે અને ત્યાં ક્લિયર કરે છે, અને કારણ કે આજુબાજુમાં ડ્રાઈવર્જન ચાલે છે એ માટે ટ્રાફિક પણ અહીંયા પુષ્કળ છે.
ભલે તું તો જવા દેજે.
તો પૂરી ટ્રાય થઈ રહી છે, ટ્રક બાજુમાંથી નીકળી જશે અને ટ્રાફિક પણ હળવું પડી જશે. મિત્રો, અમે એક અધર લોકેશન ઉપર આવી ગયા છે, એમનું નામ છે હેરિટેજ વોકવે. તમે જોઈ રહ્યા છો આ વ્યૂ. તો ચાલો આગળ કઈ રીતનું શું છે એ જોઈએ. તો અહીંયાથી એન્ટ્રી ગેટ છે, બાજુમાં દરિયાનો તમે વ્યૂ માણી રહ્યા છો, એ આ વ્યૂ છે સાઈડનો. તો આપણે આગળ વધીએ અને શું જોવા જેવું છે એ મજા માણીએ. તો ઉપર અહીંયા હેરિટેજ વોકવે જે નામ કહેવામાં આવે છે આ પેલેસનું, એ આ રીતનું ઉપર દરિયાનું સીન જોવા મળે છે. અને ખબર નહીં કે હેરિટેજ વોકવે કયા બેઝ ઉપરથી અને કયા અર્થ ઉપરથી નામ રાખવામાં આવ્યું છે, પણ આ પેલેસ જોતા બહુ ઓલ્ડ અને દરિયાની બાજુમાં ટચમાં આવેલું છે પેલેસ અને બહુ જૂનું પેલેસ છે. હજુ મને ખબર નથી કે આનું મિનિંગ, હેરિટેજ વોકવેનું મિનિંગ શું હોય. તો ચાલો તમને આ તરફ તમને અહીંયાથી બતાવી દઉં. આ વ્યૂ ઉપરનો આ રીતનો બેકગ્રાઉન્ડ આવે છે અને અહીંયા પણ બાજુમાં મસ્ત મજાનું વ્યૂ અને પાણી અને દરિયો પુષ્કળ પુષ્કળ એટલે પુષ્કળ અહીંયાથી વ્યૂ મસ્ત જોવા મળે છે. અને આ જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો અને આ ફીલ કરવામાં જો આવે તો અહીંયા આપણે જેટલું વાર આપણે ટાઈમ અહીંયા ઓવર કરીએ એટલું ટાઈમ અહીંયા ઓછો પડે. અને આ હેરિટેજ વોકવે પેલેસનું નામ આપવામાં આવ્યું છે અને આ એનો અર્થ અને મિનિંગ શું છે એ અમને હાલમાં ખબર નથી, બટ નીચે પેલા ભાઈ મળ્યા હતા, એમણે અમને કીધેલું હતું કે આ પેલેસનું નામ છે. ચાલો મિત્રો, હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. ફાઇનલી કાર અમારી પડી અહીંયા પડી છે. તો એક વસ્તુ તમને અહીંયા સાઈડ બતાવવા માંગુ છું કે એ ભાઈ એ ભાઈની મુલાકાત કરી.
ભાઈ,
હા,
આ દીવમાં જગ્યા કેટલી ફરવા લાયક છે?
બે ત્રણ પોણ છે.
તો બે ત્રણ જગ્યા ફેમસ અહીંયા છે, એમને નામ તો નથી ખબર, તો અમે ટ્રાય કરશું કે એ જગ્યા તમને પણ બતાવું અને હું પણ જોઉં અને અમારા મિત્રો પણ અહીંયા એન્જોય કરે. ચાલો કન્ટિન્યુ. Good evening. તો અમે પહોંચી ગયા નાગવા બીચ ઉપર અને હાલમાં તમે આખું દ્રશ્ય જોઈ રહ્યા છો, વ્યૂ જોઈ રહ્યા છો. અને હાલમાં અત્યારે વાગ્યા છે ઇવનિંગના પાંચ અને ત્રીસ મિનિટ અને અહીંયા મજા માણવા માટે આવી ગયા છીએ. અને તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, આજે મજા આવવાની છે અને બહુ મસ્ત મજાનો વ્યૂ તમે સામે જોઈ રહ્યા છો. અમે મિત્રો મજા લઈ રહ્યા છીએ આ એક મસ્ત મજાનું દોડવાનું અને આ મિત્રો અહીંયા પણ મજા લે છે. કેવું લાગે?
મસ્ત.
મસ્ત એટલે કેવું લાગે છે બેને પૂછવું?
હો, મસ્ત.
અને આ પણ અત્યારનો વ્યૂ મસ્ત મજાનું તમે જોઈ રહ્યા છો. અને આની મજા લેવા માટે આમાં એક બીજું ચટણી અને મીઠું, અને બહુ એટલું બધું ખારું લાગે ને એટલું મીઠું લાગે ને એટલું બધું તીખું લાગે, એટલે દીવની મજા અને દીવની મજા માટે પહેલું પહેલું ટેસ્ટિંગ મસ્ત મજાનું છે. અને અહીંયા અત્યારે ખાવાની જોરદાર મજા આવે છે. તો ચાલો અમે થોડોક કટક બટક કરી લઈએ. તો આ સનસેટનો એન્ડ થઈ રહ્યો છે અને લાસ્ટ અલવિદા સનસેટને કહેવામાં આવે છે કે એ હવે આ લાસ્ટ સીન, એકદમ છેલ્લી ઘડીનું લાસ્ટ સીન અહીંયા જોરદાર એકવાર જોઈ લઈએ. અને ચાલો તમને થોડાક અંદર લઈ જાઓ તો અહીંયા પાણી પણ અહીંયા આપણે જોઈએ. ચાલો હું એક થોડુંક રિસ્ક લઈ લઉં છું તમારા માટે જોવા માટે કે આ પાણીની જે લહેરો અહીંયા સુધી તમને વિડીયોમાં ક્લિયર દેખાય છે એ મસ્ત મજાનું લહેરો છે. અને આ વિડીયો અહીંયા એન્ડ થવા માટે છે. તો મિત્રો દીવમાં આવો અને આ પેલેસ ઉપર આ સનસેટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને આખો વિડીયો અને દીવની મુલાકાત તમને સારી લાગી હોય, વિડીયો સારા સારા લાગ્યા હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ, બાય. કાલે ડાયરેક્ટલી અમારે અધર પેલેસ ઉપર જવાનું છે, તો કાલે ડાયરેક્ટલી આપણે સવારમાં બીજો પ્લાન કરશું. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ, રાધે રાધે.